નમસ્કાર ધોરણ આઠના વહાલા વિદ્યાર્થી મિત્રો, આજે આપણે આ વિડીયો લેક્ચરમાં તમારું જે ગુજરાતીનું નવું પાઠ્યપુસ્તક આવેલું છે તેમાં સેમ બીજામાં પાઠ અગિયારમો ઉત્તમે આપ્યા જવાબ એમનું સંપૂર્ણ સ્વાધ્યાય સોલ્યુશન જોવાના છીએ તથા આપણે આ સિરીઝની અંદર તમામ એટલે તમામ પાઠના સ્વાધ્યાય સોલ્યુશન જોવાના છીએ અને એની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં મળી જશે. સાથે સાથે જો તમારે આ સ્વાધ્યાય સોલ્યુશનની પીડીએફ જોઈતી હોય તો તેની લિંક પણ તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે. તો ચાલો મિત્રો જોઈએ વાતચીતમાં પહેલો પ્રશ્ન છે, રોબોટ વિશે શું જાણો છો? તો રોબોટ વિશે મારી જાણકારી આ મુજબની છે કે તે આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્ટ એઆઈ સાથે સંચાલિત યાંત્રિક મશીન છે. તે વ્યૂહાત્મક પ્રોગ્રામિંગ દ્વારા કાર્ય કરે છે. તે વિવિધ ક્ષેત્રમાં ઉપયોગી છે. તેનું કમ્પ્યુટર, સેન્સર્સ અને મોટર્સ દ્વારા નિર્માણ કરવામાં આવે છે. બીજું, રોબોટને કારણે માનવ જીવનમાં સો બદલાવ આવ્યો છે અથવા આવશે? તો રોબોટને કારણે માનવ જીવનમાં આવેલા બદલાવો, જેમાં પહેલું ઉદ્યોગમાં પરિવર્તન. કારખાનાઓમાં રોબોટ્સ આવવાથી ઉત્પાદન ઝડપી અને સટીક બન્યું છે. પહેલાં જે કામ માણસો કરતા હવે તે રોબોટ કરે છે. ઘરેલું કામમાં મદદ, તો રોબોટ વેક્યુમ ક્લીનર, સ્વયં સંચાલિત રસોઈના સાધનો અને સ્માર્ટ ઉપકરણોએ આપણા ઘરોને સરળ બનાવ્યા છે. તબીબી ક્ષેત્રે પ્રગતિની વાત કરીએ તો ડૉક્ટર હવે જટિલ ઓપરેશન માટે સર્જિકલ રોબોટનો ઉપયોગ કરે છે, જેથી ઓપરેશન વધુ સચોટ થાય છે. ચોથું, શિક્ષણમાં નવા સાધનો. રોબોટિક્સ રોબોટિક કિટ્સ અને પ્રોગ્રામિંગ શીખવવાના સાધનો વિદ્યાર્થીઓને નવી રીતે શીખવવામાં મદદ કરે છે. વાહન વ્યવહારમાં સુધારો, તો સ્વયં સંચાલિત વાહનો, ડ્રોન ડિલિવરી અને રોબોટિક પાર્કિંગ સિસ્ટમ વગેરે આપણા રોજિંદા જીવનનો ભાગ બન્યા છે. રોબોટના કારણે માનવ જીવનમાં આવનાર બદલાવની જો વાત કરીએ તો રોજગારમાં બદલાવ. ભવિષ્યમાં કેટલાક પરંપરાગત વ્યવસાયો ઓછા થશે, પરંતુ રોબોટિક્સ એન્જિનિયરિંગ, એઆઈ પ્રોગ્રામિંગ અને રોબોટ ઇન્ટેન્સ જેવા મેન્ટેનન્સ જેવા નવા વ્યવસાયો વધશે. બીજું, શિક્ષણનું સ્વરૂપ બદલાશે. વિદ્યાર્થીઓ માટે વ્યક્તિગત શિક્ષણ સહાયક તરીકે રોબોટ્સ શાળાઓમાં વધુ સામાન્ય બની શકે છે. આરોગ્ય સેવામાં ક્રાંતિ. નાનામાં નાના રોબોટ્સ આપણા શરીરમાં ફરીને રોગોનું નિદાન અને સારવાર કરી શકશે. વૃદ્ધજનોની સંભાળ. જેમ જેમ વસ્તી વૃદ્ધ થતી જાય છે તેમ તેમ વૃદ્ધોની સંભાળ માટે સહાયક રોબોટ્સ વધુ મહત્વપૂર્ણ બનશે. પર્યાવરણની સુરક્ષાની વાત કરીએ તો પ્રદૂષણ સાફ કરવા, પ્લાસ્ટિક એકત્રિત કરવા અને કચરો વ્યવસ્થિત કરવા માટે રોબોટ્સ વધુ ઉપયોગમાં લેવાશે. ત્રીજું, રોબોટ કઈ રીતે બનાવ બનાવાતા હશે? તો રોબોટ્સને બનાવવા માટે એન્જિનિયરિંગ, પ્રોગ્રામિંગ મટીરિયલ્સનો ઉપયોગ કરી તેમાં એઆઈ પ્રોગ્રામિંગ કોડ વડે વગેરે ઉમેરી સેન્સર, મોટર, ઇલેક્ટ્રોનિક્સ દ્વારા બનાવવામાં આવે છે. રોબોટ સી રીતે કામ કરતા હશે? તો રોબોટ તેમાં ઉમેરેલા પ્રોગ્રામ મુજબ કામ કરે છે. તે તેના સેન્સર્સના ડેટાને ઓળખીને કામ કરે છે. તે તેના એઆઈ એલ્ગોરિધમ દ્વારા નિર્ણય લે છે. તે મોટર્સ દ્વારા હલનચલન કરે છે.
પાંચમું, તમને રોબોટ સાથે કામ કરવું ગમે? તો મને રોબોટ સાથે કામ કરવું ખૂબ જ રસપ્રદ લાગે. મને તેની મદદથી નવી તકનિક શીખવા માટે મળશે. મારા જટિલ કાર્યોને સરળ બનાવવામાં તેની મદદ મળશે. આમ મને રોબોટ સાથે કામ કરવું ખૂબ જ ગમે છે. છઠ્ઠો પ્રશ્ન છે, તમે રોબોટ પાસેથી કયા કયા કામ કરાવશો? તો હું રોબોટ પાસેથી આ કામ કરાવીશ. પહેલું, ઘરની સફાઈ, કચરાનો નિકાલ, કપડાં ધોવા અને સુકાવવા જેવા કામ કરાવીશ. મારા અભ્યાસમાં મદદ માટે પ્રશ્નોના જવાબ આપવા અને સમજાવવા કહીશ. મારા ઘરની સુરક્ષા માટે ચોર કે અન્ય જોખમનું ધ્યાન રાખવાનું કહીશ. રમતો, વાર્તાઓ અને અન્ય મનોરંજક પ્રવૃત્તિઓ માટે સાથી બનાવીશ. મહત્ત્વના સંદેશાઓ યાદ અપાવવું, કેલેન્ડર મેનેજ કરવું જેવા કામો કરાવીશ. રોબોટ્સ આપણા જીવનમાં ચોક્કસપણે મદદગાર છે, પણ આપણે એ પણ યાદ રાખવું જોઈએ કે રોબોટ્સ માનવીય સંવેદના, લાગણીઓ અને નૈતિક નિર્ણય લેવાની ક્ષમતા ધરાવતા નથી. તેથી કેટલાક ક્ષેત્રોમાં હજુ પણ માનવીય સ્પર્શ અને સંવેદનાની જરૂર રહે છે. સાતમું, જો તમારે રોબોટ પાસેથી કામ લેવું હોય તો તેના તો કેવા કામ કરાવશો? જો મારે રોબોટ પાસેથી કામ લેવાનું હોય તો હું રોબોટને તે સમજી શકે તેવી યોગ્ય સૂચનાઓ આપું. નોંધ, વિદ્યાર્થીઓએ પોતાની રીતે ઉત્તર અહીંયા આપવાનો છે. પ્રશ્ન નંબર બીજો છે, ઈ ક ગર, ખોર, દાર, બાજ જેવા શબ્દોનો ઉપયોગ કરી નવો શબ્દ બનાવો. બનાવેલ શબ્દને આધારે વાક્યની રચના કરો. પહેલું છે ક્ષણ તો ક્ષણિક. વાક્ય ક્ષણિક તો હું વિસ્મય પામ્યો કે આ શું છે? ગર તો કારીગર. આજે જે તે કામમાં કારીગર શોધ્યા મળતા નથી. ખોર તો હરામખોર. સમાજમાં હરામખોર લોકો કલંકરૂપ છે. દાર તો પૈસાદાર. અમારા ગામમાં ઘણા પૈસાદાર માણસો છે. બાજ તો દગાબાજ. ધંધામાં દગાબાજ વ્યક્તિ મળે તો એને ઓળખીને વ્યવહાર કાપી નાખવો જોઈએ. હવે જો ગુજરાતીનું આઠમા ધોરણની ગુજરાતીની પાઠ્યપુસ્તકના દરેક પાઠની તથા સ્વાધ્યાય સોલ્યુશનની કલરફુલ પીડીએફ તમને મળી જશે. તેના માટે તમારે આપણી application Ocean Coaching Classes download કરવી પડશે અને એની કિંમત માત્ર સિત્તેર રૂપિયા રહેશે. તમામ પાઠની મળી જશે અને તમે આ નંબર જે આપેલા છે એના પરથી કોલ કરીને પણ તમે મેળવી શકો છો. ત્રીજો છે, આપેલા ફકરામાંથી વાર્તા સિવાયના કેટલાક વધારાના વાક્યો ઉમેરાઈ ગયા છે. આ વાક્યોની નીચે લીટી દોરવાની છે. તો પહેલું વાક્ય તો અહીંથી બનશે, સદીઓથી માનવી રોબોટ ક્ષેત્રમાં સંશોધન કરી રહ્યો છે. બીજું બનશે, જે શબ્દ આજે વિજ્ઞાન જગતમાં સ્વીકાર્ય બન્યો છે. ત્રીજું બનશે, જેમાં ઘણે અંશે સફળતા મળી પણ મળી હતી. ચોથું બનશે, સ્ટેજ પર અંધારું છવાઈ ગયું. લાઇટ શરૂ થતાં જ વળી સ્ટેજ પર ઝગમગાટ થઈ ગયો. આટલા વાક્ય હતા. ચોથું, આપેલા ફકરામાં વાર્તાના વિવિધ પાત્રો દ્વારા બોલાયેલા વાક્યો ભેગા થઈ ગયા છે. જે તે પાત્ર દ્વારા બોલાયેલા વાક્યો છૂટા પાડો. પહેલા જવું, ઉદ્ઘોષક, આપણે તાળીઓના ગડગડાટથી એમનું સ્વાગત કરીએ. મિસ્ટર ઉત્તમ, હવે તમે મને પ્રશ્ન પૂછી શકો છો. પત્રકાર, આ યંત્ર માનવ બનાવવાનો વિચાર સૌપ્રથમ ક્યારે આવ્યો? તો ઉત્તમભાઈ કહે છે, આમ તો માનવીના મગજમાં રોબોટનો વિચાર સદીઓ પહેલાંનો છે. પત્રકાર, મેં સાંભળ્યું છે કે રોબોટ ઓપરેશન કરી શકે છે, એ સાચું છે? તો ઉત્તમ કહેશે કે ઓપરેશન કરતા રોબોટને તમે આ સ્ક્રીન પર જ નિહાળ્યો. પ્રશ્નકર્તા બેન છે એ કહેશે કે રસોડામાં રોબોટ કેવી રીતે ઉપયોગી થાય? તો ઉત્તમભાઈ કહેશે કે શરૂઆતમાં રોબોટ માત્ર કેટલાક સરળ કામ જ કરી શકતા હતા. પ્રશ્નકર્તા બેન કહેશે કે ઓહ, માર્વેલસ. પાંચમો છે રોબોટના વિવિધ કામનો પરિચય મેળવવા ઉત્તમભાઈ એટલે કે મિસ્ટર ઉત્તમ અને તમારા વચ્ચેનો સંવાદ. તો મિસ્ટર રોબોટ, મજામાં, તમે કેમ છો? તો રમણ, હું પણ મજામાં છું. તમારી લેબમાં નવા રોબોટ પર કામ કેવું ચાલી રહ્યું છે? તો ઉત્તમભાઈ કહેશે કે ઘણું સરસ, અમે એક નવો એઆઈ રોબોટ બનાવી રહ્યા છીએ જે લોકોની મદદ કરી શકશે. તો રમણભાઈ કહેશે કે વાહ, એ તો ખૂબ જ રસપ્રદ લાગે છે. આ રોબોટ કઈ રીતે લોકોની મદદ કરશે? તો ઉત્તમભાઈ કહેશે કે આ રોબોટ ઘરના કામમાં મદદ કરશે અને વૃદ્ધ લોકોની સંભાળ પણ રાખી શકે છે. રમણભાઈ કહેશે કે આ તો ખરેખર અદ્ભુત છે, તમને આ વિચાર ક્યાંથી આવ્યો? તો ઉત્તમભાઈ કહેશે કે મારા માલિકના માતા પિતા વૃદ્ધ છે, એમની સંભાળ માટે કોઈની જરૂર છે, એટલે મને આ વિચાર આવ્યો. રમણભાઈ કહેશે, ખૂબ સુંદર વિચાર છે, રોબોટ ક્યારે તૈયાર થશે? ઉત્તમભાઈ કહેશે કે અમે આશા રાખીએ છીએ કે આવતા વર્ષે અમે પ્રોટોટાઇપ્સ તૈયાર કરી શકીશું. નોંધ, વિદ્યાર્થી આપેલા નમૂનારૂપ ઉત્તરના આધારે પોતાની રીતે સંવાદ પણ તૈયાર કરી શકે છે. છઠ્ઠો, તમારે મિસ્ટર ઉત્તમનો ઇન્ટરવ્યૂ લેવાનો હોય તો કેવા પ્રશ્નો પૂછો? પાંચ સાત પ્રશ્નો લખો. તમારા અને તમારા મિત્રના પ્રશ્નો સરખાવો. પહેલું, હું મિસ્ટર ઉત્તમને આ પ્રશ્નો પૂછીશ. એમાં પહેલો પ્રશ્ન છે, તમે રોબોટિક્સ ક્ષેત્રમાં કેવી રીતે આવ્યા અને તમારે આ સફર વિશે થોડું કહેશો. તમારા મતે ભવિષ્યમાં એઆઈ અને રોબોટિક્સનું ક્ષેત્ર કેવું હશે? રોબોટ બનાવવામાં સૌથી મોટો પડકાર શું છે અને તેને કેવી રીતે પાર કરી શકાય? તમારી ટીમમાં કેટલા સભ્યો છે અને દરેક સભ્યની શું ભૂમિકા છે? તમારા રોબોટની કિંમત કેટલી રાખવાનું વિચારી રહ્યા છો જેથી સામાન્ય લોકો પણ તેની ખરીદી કરી શકે? તમારા રોબોટની સલામતી માટે કયા કયા પગલાં લીધા છે જેથી તે માનવ માટે જોખમી ન બને? ભવિષ્યમાં તમારા રોબોટમાં બીજી કઈ કઈ નવી સુવિધાઓ ઉમેરવાનું વિચારી રહ્યા છો? યુવા વૈજ્ઞાનિકોને તમે શું સંદેશ આપવા માંગો છો? નોંધ, વિદ્યાર્થીએ પ્રશ્નો બનાવી પોતાના મિત્રો સાથે સરખાવવાના છે. સાતમો પ્રશ્ન છે, આ વાર્તામાંથી રોબોટે કરેલા કાર્યોની યાદી બનાવો. તો ખામીવાળા વાયરિંગને ઠીક કરી લાઇટ ચાલુ કરી, હાડકાના ઓપરેશનની કામગીરીમાં સહાયક તરીકે કામ કર્યું, શાળામાં શિક્ષણનું કામ પણ કર્યું, રસોઈ ઘરમાં ઉપકરણો દ્વારા રસોઈ પણ બનાવી, ગાડીનું રિપેરિંગ કરી ગાડી ડ્રાઈવ કરી, પત્રકાર તરીકે તેમજ ટીવી ચેનલના પ્રતિનિધિ તરીકે પણ કાર્ય કર્યું.
આઠમો છે એ યાદી સિવાયની રોબોટ બીજા કયા કયા કામ કરી શકે એ માહિતી મેળવી યાદી બનાવો. તો રોબોટ એ યાંત્રિક અને કૃત્રિમ બુદ્ધિથી સંચાલિત મશીન છે. તેઓ વ્યાપકપણે ઉદ્યોગમાં વપરાય છે, જેમાં ઔદ્યોગિક ઉત્પાદન, તબીબી સારવાર, ઘરગથ્થુ કાર્યોનો સમાવેશ થાય છે. રોબોટિક્સ ક્ષેત્રમાં સતત પ્રગતિ થઈ રહી છે, જેમાં મશીન લર્નિંગ અને કૃત્રિમ બુદ્ધિનો વ્યાપક ઉપયોગ કરવામાં આવે છે. રોબોટિક જટિલ કાર્ય કરી રોબોટ એક જટિલ કાર્ય કરી શકે છે, ઝડપી અને ચોક્કસ રીતે કામ કરી શકે છે. ઔદ્યોગિક રોબોટ માલ માલ ઉત્પાદનમાં, જોખમી પરિસ્થિતિઓમાં અને સંશોધન કાર્યોમાં ઉપયોગી બની ચૂક્યા છે. વ્યક્તિગત રોબોટ્સ ઘરની સફાઈ, સહાયક સેવાઓ અને મનોરંજન માટે વપરાય છે. ભવિષ્યમાં રોબોટ્સ માનવ જીવનમાં વધુ અને વધુ ભાગ ભજવશે અથવા તો ભાગ બનશે. નવમું, કોષ્ટકમાં આપેલ અ વિભાગના વાક્યોને બ વિભાગ સાથે યોગ્ય સંયોજક વડે જોડીને આખું વાક્ય ફરીથી લખવાનું છે. તો જુઓ, અહીંયા આપણે આપેલા છે બધા વાક્યો કે બીમા પહેલું વાક્ય જોઈએ કે બીમારીમાં ખીચડી ખાવી સારી અથવા તો હળવો ખોરાક લેવો જોઈએ. મેં એને રોકવાનો ઘણો પ્રયત્ન કર્યો છતાં તેણે જવાનું બંધ ન કર્યું. નવરાત્રિમાં કાકાએ નવી ગાડી ખરીદી પણ મેં નવું સ્કૂટર લીધું. અમે જેવા વિમાનમાં બેઠા કે દસ મિનિટમાં ગગને ચડી ગયા. રસ્તો ભેજવાળો હતો એટલે ખાસ ઠંડક લાગતી નહોતી. તે પરીક્ષામાં પાસ થશે જ, કારણ કે તેણે ઘણી મહેનત કરી છે. અમે જમી લઈશું અને તરત જ નીકળી જઈશું. માજી પ્રમુખ ચૂંટણી જીતી ગયા તેથી તેમણે સૌને માટે જમણવાર ગોઠવ્યો. દસમો પ્રશ્ન છે, કૌંસમાં આપેલા સંયોજક વાપરીને અલગ અલગ વાક્ય બનાવો. તો જુઓ, અમે ખૂબ કહ્યું છતાં પાણીવાળાએ પૈસો ન લીધો. ગામમાં કોઈ જન કે જનાવરનું નામ કે નિશાન ન હતું. આ સાહસના અમે સુકાનીઓ હતા અને એ બાબતનો અમને ભારે આનંદ હતો. તે સાંભળીને સર્વને હસવું આવ્યું, પણ ખરેખર તે છોકરો છેવટે તે સિંહાસન પર બેઠો. મારા પપ્પા અથવા મારા કાકા આપના પ્રસંગમાં હાજરી આપશે, મેં એને કહ્યું, તેથી તેણે તમને આમંત્રણ આપ્યું. રવિવારે હું ત્યારે તમારે ત્યાં આવી શક્યો નહીં, કારણ કે એ દિવસે મારા મમ્મીને લઈને દવાખાને જવાનું હતું. અગિયારમો છે, પ્રશ્નોના આન્સર આપવાના છે, જેમાં પહેલું, પત્રકાર પરિષદ કઈ રીતે ખાસ હતી? તો પત્રકાર પરિષદ એ મિસ્ટર ઉત્તમ નામના યંત્રમાનવ રોબોટ સાથે પ્રશ્નોત્તરી માટેની હોવાની હોવાથી ખાસ હતી. પત્રકાર પરિષદને લઈ સી સી તૈયારીઓ કરવામાં આવી હતી અને કેમ? મિસ્ટર ઉત્તમ નામના એક યંત્રમાનવની પત્રકાર પરિષદ યોજાઈ રહી હોવાથી નગરના ટાઉન હોલના પત્રકારો એકઠા થયા હતા. આ પત્રકાર પરિષદનું લાઈવ ટેલિકાસ્ટ કરવા વિવિધ ચેનલના પ્રતિનિધિઓએ આવીને પોતાના કેમેરા તેમજ રેકોર્ડિંગની તમામ સામગ્રી ગોઠવી છે, કારણ કે તેનું પ્રસારણ દુનિયાભરમાં થવાનું હતું. ત્રીજું, યંત્રમાનવની વિકાસ યાત્રા જણાવો. તો યંત્રમાનવ રોબોટની વિકાસ યાત્રા એ ટેકનોલોજીના ઇતિહાસનું એક રસપ્રદ પ્રકરણ છે. આ વિકાસ યાત્રાના મુખ્ય તબક્કાઓ આ પ્રમાણે છે. પહેલું, પ્રારંભિક તબક્કો ઓગણીસો પચાસથી ઓગણીસો સિત્તેર, જેમાં પ્રથમ ઔદ્યોગિક રોબોટ યુનિમેટ ઓગણીસો એકસાઠમાં જનરલ મોટર્સના સ્થાપિત કરવામાં આવ્યો હતો. આ રોબોટ સરળ કાર્યો જેવા કે વસ્તુઓને ઉપાડી અને ખસેડવી જેવા કામ કરતો હતો. મધ્યમ તબક્કાની વાત કરીએ તો ઓગણીસો સિત્તેરથી બે હજાર, જેમાં વધુ સારી સેન્સર ટેકનોલોજી અને પ્રોગ્રામિંગની શરૂઆત થઈ. કારખાનાઓમાં સ્વયંસંચાલિત એસેમ્બલી લાઇનનો વિકાસ થયો. હોન્ડા દ્વારા એ એસઆઈએમઓ જેવા માનવ સમાન રોબોટનું નિર્માણ કરવામાં આવ્યું. આધુનિક તબક્કાની વાત કરીએ તો બે હજારથી અત્યાર સુધીમાં, જેમાં કૃત્રિમ બુદ્ધિમત્તાવાળા એઆઈનો સમાવેશ થયો. સ્વયં શિક્ષણ ક્ષમતાનો વિકાસ થયો. સર્જરી, અવકાશ સંશોધન, ઘરેલું કામકાજ વગેરે ક્ષેત્રોમાં રોબોટનો ઉપયોગ થવા લાગ્યો. વર્તમાન સમયમાં રોબોટની વાત કરીએ તો જેમાં સોફ્ટબેંક રોબોટિક્સનો પેપર, બોસ્ટન ડાયનેમિક્સના ચાલતા રોબોટ્સ તેમજ ડ્રોન અને સ્વયં સંચાલિત વાહનનો વિકાસ થયો. આમ આ વિકાસ યાત્રા દર્શાવે છે કે રોબોટિક્સ ક્ષેત્રે સતત પ્રગતિ કરી રહ્યું છે અને તેની ભવિષ્યની સંભાવનાઓ અપાર છે. આરોગ્ય ક્ષેત્રે યંત્રમાનવ સી રીતે ઉપયોગી બને છે? તો આરોગ્યની ક્ષેત્રે યંત્રમાનવનું યોગદાન આ મુજબ છે. તો સર્જરી ક્ષેત્રની વાત કરીએ તો અત્યંત ચોક્કસ માઇક્રોસર્જરી માટે દા વિન્સી સર્જિકલ સિસ્ટમ જેવા રોબોટનો ઉપયોગ થાય છે. સર્જનના હાથની નાની નાની હલ હલનચલન પણ સંપૂર્ણ ચોકસાઈથી અમલમાં મૂકવામાં મદદ કરે છે. જટિલ ઓપરેશન દરમિયાન થ્રીડી વ્યૂ યુલાઇઝેશન પૂરું પાડે છે. હોસ્પિટલમાં સહાયક તરીકે તો દર્દીઓની સારવાર માટે જરૂરી સામગ્રી અને દવાઓની હેરફેરમાં ઉપયોગી છે. રૂમ અને ઓપરેશન થિયેટરનું જંતુમુક્તિકરણ કરે છે. દર્દીની દેખરેખ અને તેમના વાઇટલ સાઇન્સનું મોનિટરિંગ કરે છે. ત્રીજું, નિદાન ક્ષેત્રે તો એક્સરે, સીટી સ્કેન અને એમઆરઆઈ જેવી તપાસમાં મદદ કરે છે. રોગના નિદાન માટે કૃત્રિમ બુદ્ધિમત્તાનો ઉપયોગ થાય છે. લેબોરેટરી પરીક્ષણોમાં ચોકસાઈ અને ઝડપ આવી છે. ચોથું, સંશોધન ક્ષેત્રે નવી દવાઓના પરીક્ષણમાં મદદ કરે છે. જૈવિક નમૂનાઓનું વિશ્લેષણ કરે છે. રોગ અને ઈલાજ અંગેના ડેટાનું વિશ્લેષણ કરે છે. પાંચમું, તબીબી શિક્ષણમાં મેડિકલ વિદ્યાર્થીઓ માટે સિમ્યુલેશન આધારિત તાલીમ આપે છે. જટિલ શસ્ત્રક્રિયાઓની પ્રેક્ટિસ માટે વર્ચ્યુઅલ વાતાવરણ પૂરું પાડે છે. અભ્યાસક્રમમાં વાસ્તવિક અનુભવ પૂરો પાડે છે. આ રીતે આરોગ્ય ક્ષેત્રે યંત્રમાનવ માનવ તબીબીની ક્ષમતાઓને વધુ વિસ્તૃત બનાવે છે અને સારવારની ગુણવત્તામાં સુધારો લાવે છે. પાંચમો પ્રશ્ન છે, ભવિષ્યમાં રોબોટ્સ કેવી કેવા હશે? તો ભવિષ્યમાં રોબોટ્સની સંભવિત વિશેષતાઓ અને ક્ષમતાઓ આ મુજબ હોઈ શકે, જેમાં પહેલું, તેનામાં માનવીય ભાવનાઓને સમજવાની અને પ્રતિસાદ આપવાની ક્ષમતા હશે. સામાજિક પરિસ્થિતિઓમાં યોગ્ય વર્તન કરવાની આવડત હશે. વધુ કુદરતી અને સહજ વાતચીત કરી શકશે.
સ્વ શિક્ષણ અને અનુભવમાંથી શીખવાની ક્ષમતા, જટિલ નિર્ણયો લેવાની શક્તિ તેમજ પરિસ્થિતિ અનુકૂળ પોતાની કાર્યપદ્ધતિ બદલવાની ક્ષમતા હશે. તેઓ વધુ લવચીક અને મજબૂત બાંધો ધરાવતા હશે. તેમની ઉર્જાની કાર્યક્ષમતામાં વધારો અને સ્વયં મરામત કરવાની ક્ષમતા હશે. તે ગૃહ કાર્યથી માંડી અને જટિલ ઔદ્યોગિક કાર્યો સુધી તમામ વસ્તુ કરી શકશે. તે આરોગ્ય સંભાળ અને વૃદ્ધ સંભાળના વધુ સક્રિય ભૂમિકા અદા કરી શકશે. તે ઓછી ઉર્જાનો વપરાશ કરશે. તેમાં રિસાયકલ કરી શકાય તેવા ભાગોનો ઉપયોગ થતો હશે. તે કાર્યપદ્ધતિ પર્યાવરણને નુકસાન ન થાય તેવી હોઈ શકે છે. જોકે આ વિકાસ સાથે કેટલાક પડકારો પણ આવશે, જેમ કે નૈતિક અને સામાજિક મુદ્દાઓ, સુરક્ષા અને ગોપનીયતાની ચિંતા તેમજ માનવ રોબોટ્સ સહ અસ્તિત્વના પડકારો રહેશે. બારમો પ્રશ્ન છે, ટેકનોલોજીની મદદથી જુદી જુદી સેલિબ્રિટીના ઇન્ટરવ્યૂ જુઓ અને સાંભળો. તે આધારે જે તે વ્યક્તિની ખાસ સાત આઠ વિગતો તમારે નોંધવાની રહેશે. તો મેં આજના વિશ્વવિખ્યાત ક્રિકેટર વિરાટ કોહલીનો ઇન્ટરવ્યૂ સાંભળ્યો અને તેની ખાસ વિગતો નોંધી. તો તે પોતાની ફિટનેસ માટે ખૂબ જ સભાન અને સક્રિય છે. ક્રિકેટના મેદાન પરની તેમની ઉર્જા ગજબની હોય છે. તે રમતના ખેલદિલ, પ્રભા પ્રામાણિક તેમજ ભાવાત્મક હોય છે. તે પોતાના કુટુંબ માટે ખૂબ જ સમર્પિત છે. તેને ક્રિકેટ માટે સખત માન છે. તેની રમવાની શૈલી અત્યંત પ્રભાવક છે. તે યુવા ખેલાડીઓને આગળ આવવા ખૂબ જ પ્રોત્સાહિત કરે છે. તે ખાવાનો ખૂબ જ શોખીન છે. એક વિજેતા તરીકેની દ્રઢ માનસિકતા ધરાવે છે. તેરમો પ્રશ્ન છે, નીચે આપેલા વાક્યો વાંચો અને બે બે વાક્યોને જોડી ઉદાહરણ અનુસાર એક વાક્ય બનાવવાનું છે. તો હું શાળામાં ગયો પણ સાહેબ રજા ઉપર હોવાથી મળ્યા નહીં. રાણાએ સંદેશો મોકલ્યો તેથી બધા દરબારમાં આવ્યા. બકોર પટેલે કારેલા વિશે વાંચ્યું અને તેમણે કારેલા ખાવાનું શરૂ કર્યું. છોકરાઓ ખુશ થઈ ગયા કારણ કે ગામમાં સાયકલની દુકાન બની હતી. ભાઈઓએ ઘર વેચવાનો વિચાર કર્યો પણ બાઈએ ચોખ્ખી ના પાડી દીધી. હવે તમારા જવાબો નીચેની નીચેના વાક્યો સાથે તમારે સરખાવવાના છે. તો જુઓ, આપણે અહીંયા સરખાવેલા વાક્યો છે, તો એનું પણ જોઈ લે કે હું શાળામાં ગયો પણ સાહેબ રજા પર હોવાથી મળ્યા નહીં. અહીં કોઈએ પરંતુ લખ્યું હોય તો પણ જવાબ સાચો જ છે. પહેલા વાક્યમાં પૂર્ણ વિરામ દૂર કર્યું અને બંને વાક્યોને જોડવાનું હતું. રાણાએ સંદેશો મોકલ્યો તેથી આપણે બધા દરબારમાં આવ્યા. તો અહીં બે વાક્યો જોડવાનું કામ તેથી અથવા એટલેથી થયું છે એ તમે સમજી શકો છો. બકોર પટેલ માટેનું વાક્ય હતું એમાં જોઈએ તો અહીં અને ના સ્થાને તેથી લખી શકાય કે નહીં? હા, લખી શકાય. છોકરાઓ ખુશ થઈ ગયા કારણ કે ગામમાં સાયકલની દુકાન બની હતી. અહીં વાક્યને જોડવાનું કામ કરનાર પદ શોધી શકો છો.
તો હા, કારણ કે. ભાઈઓએ ઘર વેચવાનો વિચાર કર્યો પણ બાએ ચોખ્ખી ના પાડી. આ વાક્યમાં પણ ના સ્થાને પરંતુ જેવા પદો મૂકી શકાય છે. હવે આપણે ધોરણ નંબર ત્રણથી બાર સુધીના પીડીએફ કે પીપીટી તમામ એટલે તમામ વિષયોની તમને મળી જશે. એના માટે તમારે વોટ્સએપ પર આ નંબર પર મેસેજ કરવાનો રહેશે. ત્યાંથી તમને સ્વાધ્યાય પોથી, સ્વાધ્યાય સોલ્યુશન, ગાલા સ્વાધ્યાય પોથી, પ્રોજેક્ટ પ્રવૃત્તિ બધું જ તમને મળી જશે. એના માટે તમારે ઓશિયન કોચિંગ ક્લાસીસ નામની એપ્લિકેશન ડાઉનલોડ કરવાની રહેશે. બીજું છે, એક વિદ્યાર્થીએ વાક્યો જોડ્યા છે, એ યોગ્ય રીતે જોડ્યા છે કે કેમ તે તમારે કહેવાનું છે. તો અહીંયા જુઓ, પાંચ વાક્ય આપેલા છે, એમાં તમારે હા કે ના જોવાનું છે. તો પહેલું, માનસી ઠંડા પાણીથી નાહી કારણ કે તેણે શરદી થઈ હતી. તો અહીંયા આવશે ના. બીજા વાક્યમાં આવશે ના, ત્રીજા વાક્યમાં આવશે ના, ચોથામાં આવશે ના અને પાંચમામાં પણ આવશે ના. તમે કહેશો કઈ રીતે, શા માટે? તો અહીંયા આપણે જવાબો આપેલા છે. વાક્ય નંબર ચાર પાંચમાં યોજનાર એટલે કે યોજક કોણ છે અને ત્યાં શું લખી શકાય તે કહેવાનું છે. આમ તમને ખ્યાલ આવ્યો હશે કે જ્યારે બે ભિન્ન વાક્યોને જોડીને કે યોજીને એક વાક્ય બનાવવું હોય તો તેના યોજક પણ યોગ્ય હોય તે જરૂરી છે. ત્રીજું છે, નીચેની ખાલી જગ્યામાં યોગ્ય સંયોજક લખવાના છે. પહેલી ખાલી જગ્યામાં તેથી, બીજીમાં જેથી, પછી આવશે પણ, ચોથી ખાલી જગ્યામાં અને, પાંચમામાં છતાં, છઠ્ઠામાં કે, સાતમામાં તેથી અને આઠમામાં પરિણામે. પંદરમામાં તમારે વાંચવાનું છે. મૃદુલા અને મિત્તલનો એક સંવાદ આપેલો છે અને મુદ્દા પરથી તમારે વાર્તા લખવાની છે. ફુગ્ગાવાળો ફુગ્ગા ફૂલાવ્યો વગેરે વગેરે. મૃદુલાની વાર્તા અહીંયા છે અને મિત્તલની વાર્તા પણ અહીંયા છે. પછી તમારે કહેવાનું છે કે તમને મિત્તલની વાર્તા ગમી કે મૃદુલાની વાર્તા ગમી. તમારે વાર્તા લખવાની હોય તો મૃદુલાએ લખી એવી વાર્તા લખશો કે મિત્તલે લખી એવી વાર્તા લખશો? તો એના ઉપરથી તમારે આ મુદ્દાઓ પરથી એક વાર્તા લખવાની છે જે તમારે જાતે લખવાની છે. તો thank you very much મિત્રો, ફરી મળીશું નેક્સ્ટ વિડીયો લેક્ચરમાં આવા જ એક સ્વાધ્યાયના સોલ્યુશન સાથે. ત્યાં સુધી આવજો. જય હિન્દ, જય ભારત.